આજરોજ મોંધીબા પ્રાથમિક શાળામાં વીજ સલામતી અને વીજ બચત અંગે વિશેષ માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વીજ સલામતી સપ્તાહ અંતર્ગત યોજાયો હતો, જેમાં વડિયા પીજીવીસીએલના નાયબ ઇજનેર શ્રી એન.આર. પટેલ સાહેબ, જુનિયર ઇજનેર શ્રી બોરડ સાહેબ તેમજ નાયબ હિસાબી અધિક્ષક શ્રી આર.આર. તળાવિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને વીજળીનો સુરક્ષિત ઉપયોગ, ઘરમાં તથા જાહેર સ્થળોએ વીજ સલામતી કેવી રીતે જાળવવી તેમજ અનાવશ્યક વીજ વપરાશ કેવી રીતે ઘટાડવો તે બાબતે સરળ ભાષામાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મહેમાનો દ્વારા "વીજ બચત એટલે ભવિષ્યની સલામતી" અને "વીજ સલામતી એટલે જીવનની સલામતી" જેવા અસરકારક નારા આપી વિદ્યાર્થીઓમાં જાગૃતિ ફેલાવવામાં આવી હતી.
વીજ સલામતી સપ્તાહ અંતર્ગત પીજીવીસીએલ વડિયા દ્વારા મોંઘીબા કન્યા શાળાના 6, 7, 8ના બાળકોને અમારા નાયબ ઇજનેર શ્રી એન.આર. પટેલ, અમારા જુનિયર ઇજનેર શ્રી વી.કે. બોર્ડ સાહેબ અને હું નાયબ હિસાબ અધિક્ષક આર.આર. તળાવિયા દ્વારા આ સમગ્ર કાર્યક્રમની રૂપરેખા નક્કી કરવામાં આવેલી હતી અને વિભાગીય કચેરીના માર્ગદર્શન તળે તમામ બાળકોને વીજ સલામતી શું છે, નજીકના ભવિષ્યમાં મકર સંક્રાંતિ આવી રહી છે, બાળકો દ્વારા કેવી રીતે મકર સંક્રાંતિ સલામત રીતે ઉજવી શકાય એમના માટે બાળકોને માર્ગદર્શન આપવામાં આવેલું હતું. તેમજ તમામ બાળકોને આ અનુલક્ષીને એમના મનમાં જેવા પ્રશ્નો ઉદ્ભવતા હતા એમના પ્રશ્નોનો સરળ રીતે અમે જવાબ આપવાના પ્રયાસ કર્યા હતા. આ ઉપરાંત એના માનસ પટલ ઉપર જેવા જેવા વિચારો આવે એવા એને ચિત્ર, વીજ સલામતી, વીજ બચત એ બાબતે એમને માર્ગદર્શિત કરવામાં આવ્યા. આ તકે તમામ બાળકોને પીજીવીસીએલ વડિયા તરફથી પ્રોત્સાહિત પણ કરવામાં આવશે.
શું કહેશો સર, આજના કાર્યક્રમ વિશે?
આજરોજ વડિયા પીજીવીસીએલ દ્વારા મોંઘીબા કન્યા કન્યા શાળા વડિયા ખાતે ઉર્જા સપ્તાહ અંતર્ગત વીજ સલામતી, વીજ બચત અંતર વિષય અનુસંધાને ચિત્ર સ્પર્ધાનું આયોજન વડિયા કચેરી દ્વારા રાખવામાં આવેલ હતું, જેમાં આશરે 100 જેટલા વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધેલ હતો અને એમાં સારા ઉત્તીર્ણ સાથે પરિણામ એ લોકોને ઇનામ વિતરણ કરવામાં આવશે.